નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એકનાથ શિંદે હોસ્પિટલમાં દાખલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્રના કેરટેકર સીએમ એકનાથ શિંદેને થાણેની જુપિટર હોસ્પિટલમાં દાખલ લઈ જવામાં આવ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેમની તબિયતમાં કોઈ સુધારો ન થતાં તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં તબીબોએ તેમના સ્વાસ્થ્યની સંપૂર્ણ તપાસ કરવાની સલાહ આપી છે. જો કે મિત્રો, પક્ષ તરફથી આ અંગેની કોઈ નિવેદન કે સત્તાવાર માહિતી નથી મળી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે બે બે કે ત્રણ દિવસથી તેમની તબિયત ના તંદુરસ્ત હતી. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.